પ્રિય મેષ રાશિવાળા દર્શકો, જ્યોતિષશાસ્ત્રમાં એક ગ્રહને આંધળીનો, પરીક્ષાનો અને અનુશાસનનો પ્રતીક માનવામાં આવ્યો છે અને તે છે ન્યાયના દેવતા, કર્મફળદાતા શનિદેવ. શનિનું નામ સાંભળતા જ ઘણીવાર લોકો ડરી જાય છે, પરંતુ શનિ તમારા શત્રુ નથી, તમારા સૌથી મોટા શિક્ષક છે. તે એક એવા ગુરુ છે જે કઠોર પરીક્ષા લે છે, પરંતુ તે પરીક્ષામાં સફળ થતાં તમને એટલા મજબૂત અને કાબિલ બનાવી દે છે કે પછી જીવનનું કોઈ પણ તુફાન તમને હચમચાવી શકતું નથી. શનિ તમારા કર્મોનો હિસાબ રાખે છે, એક એક કર્મનું. તે તમને ફળે જ આપે છે જેના તમે હકદાર છો, ના એક કણ વધુ, ના એક કણ ઓછું. અને આજે આપણે અહીં એકત્રિત થયા છીએ શનિદેવની એવી જ એક મોટી ચાલને સમજવા માટે, જેના અસર તમારા મેષ રાશિના મિત્રો પર આવતા લગભગ 8 મહિનાઓ સુધી ખૂબ જ ઊંડાઈથી પડવાની છે. આપણે વાત કરી રહ્યા છીએ તે મહત્વપૂર્ણ અવધિની, જે 28 નવેમ્બર 2025થી શરૂ થઈને 26 જુલાઈ 2026 સુધી ચાલશે. આ તે સમય છે જ્યારે શનિદેવ પોતાની વક્રી એટલે કે ઉલટી ચાલને સમાપ્ત કરી મીન રાશિમાં સીધી ચાલ ચલાવવા શરૂ કરશે, જેને જ્યોતિષની ભાષામાં માર્ગી થવું કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે પરત દર પરત જાણીએ કે શનિદેવનો આ બદલાવ તમારા જીવનના દરેક એક પાસામાં, તમારા કરિયરની દિશા, તમારી આર્થિક સ્થિતિ, તમારી તબિયતની દશા અને તમારા સંબંધોની ગરમાહટ પર શું અને કેવો અસર કરશે. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય જોડાયેલા રહેજો, કારણ કે આ માત્ર રાશિફળ નથી, પરંતુ આવતા 8 મહિનાઓ માટે તમારું માર્ગદર્શન છે. તો મિત્રો, વિડીયો આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી જય શ્રી શનિદેવ મહારાજ અવશ્ય લખજો, વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો શરૂ કરીએ જ્યોતિષ યાત્રા. નંબર 1, મેષ રાશિની પ્રથમ રહસ્યમય ઘટના. મિત્રો, સૌથી મોટી ઘટના શનિનું માર્ગી થવું. વિચારો, એક ખૂબ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ છે જેના પર તમે કામ કરી રહ્યા છો, પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી તે અટકી ગયું છે, વારંવાર રિવ્યૂમાં જઈ રહ્યું છે, આગળ નહીં વધી શકે. આ હોય છે શનિની વક્રી ચાલ. પરંતુ 28 નવેમ્બર 2025થી તે પ્રોજેક્ટ મેનેજર કહી રહ્યું છે કે બધું ઠીક છે, હવે કામને સંપૂર્ણ ઝડપથી આગળ વધારો. આ જ છે શનિનું માર્ગી થવું. એટલે હવે પરિણામ મળવાનો સમય આવી ગયો છે. જે વસ્તુઓ અટકેલી હતી, હવે તે પોતાની સાચી દિશામાં આગળ વધશે. હવે જોઈએ કે આ બધું તમારી કુંડળીમાં ક્યાં થઈ રહ્યું છે. આ અવધિનો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો છે. શનિદેવ તમારી રાશિથી બરાબર પાછળ, એટલે કે 12મા ઘરમાં મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. અને તે અહીં એકલા નથી, તેમના સાથે છાયાગ્રહ રાહુ પણ હાજર છે.
12મું ઘર શું છે? આ વિદેશનું ઘર છે, ખર્ચોનું ઘર છે, હોસ્પિટલોના ગણપતિ છે, છુપાયેલા શત્રુઓનું ઘર છે અને સાથે આ અધ્યાત્મ અને મોક્ષનું પણ ઘર છે. તો જ્યારે શનિ અને રાહુ જેવા બે મોટા રહસ્યમય ગ્રહ અહીં માર્ગી થશે, તો આ તમામ ક્ષેત્રોમાં ખૂબ મોટી હલચલ જોવા મળશે. હવે આ વધુ રસપ્રદ બની જાય છે. તમારી કુંડળીમાં શનિદેવ તમારા 10મા ઘર એટલે કે કર્મ, કરિયર, પ્રતિષ્ઠા અને 11મા ઘર એટલે કે આવક, લાભ, ઈચ્છા પૂર્તિના સ્વામી છે. તો વિચારો, તમારા કરિયર અને તમારી આવકનો માલિક તમારા ખર્ચ અને વિદેશના ઘરે બેઠો અને સીધી ચાલ ચલાવી રહ્યો છે. આનો સીધો અને સ્પષ્ટ સંકેત છે કે તમારો કરિયર અને તમારી આવક હવે તમારા જન્મસ્થાનથી દૂર કોઈ સ્થાનથી અથવા વિદેશથી જોડાવાની છે. તમને આ પણ ભૂલવું નહીં કે તમારા પર 29 માર્ચ 2025થી શનિની સાડેસાતીનો પ્રથમ ચરણ ચાલી રહ્યો છે. આ ચરણ માનસિક ચિંતા, અનાવશ્યક દોડધામ અને વધેલા ખર્ચાઓ માટે જાણીતો છે. શનિનું માર્ગી થવું આ બાબતોમાં થોડી સ્પષ્ટતા લાવશે, પરંતુ મૂળ અસર યથાવત રહેશે. આ મુશ્કેલ પરિસ્થિતિમાં તમારા માટે સૌથી મોટી રાહત છે દેવગુરુ બૃહસ્પતિ. તેઓ તમારા ચોથા ઘરમાં પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં બેઠા છે. ચોથું ઘર હોય છે સુખનું, પરિવારનું, ઘરનું અને માનસિક શાંતિનું. અહીં બેઠેલા ગુરુ એક મજબૂત ઢાલની જેમ કામ કરશે. જ્યારે પણ શનિ અને રાહુ તમને પરેશાન કરવાની કોશિશ કરશે, ગુરુ તમને પારિવારિક સુખ, સાચો નિર્ણય લેવાની ક્ષમતા અને માનસિક શાંતિ આપી તમને બચાવી લેશે. સાથે જ કેતુ તમારા છઠ્ઠા ઘરમાં છે,
જે રોગ, ઋણ અને શત્રુનું ઘર છે. આ સ્થિતિ તમને છુપાયેલા શત્રુઓથી સાવધાન રહેવા અને તમારી તબિયત પ્રત્યે જાગૃત રહેવાનો સંકેત આપે છે. તો કુલ મળીને આ 8 મહિનાની કહાની આ છે. કર્મનું ફળ હવે વિદેશ અથવા દૂર સ્થાનથી મળશે, પરંતુ ખર્ચો પર નિયંત્રણ અને સ્વાસ્થ્ય પર ધ્યાન રાખવું પડશે. શત્રુઓ પર તમે વિજય મેળવશો અને દરેક મુશ્કેલીમાં પરિવાર અને ગુરુકૃપા તમારો આધાર બનશે. ચલો હવે વધુ ઊંડાઈમાં ઉતરીએ અને જીવનના દરેક ક્ષેત્ર પર આ મહાગોચરના પ્રભાવને વિગતવાર સમજીએ. મેષ રાશિવાળા, છેલ્લા કેટલાક મહિનાઓથી જ્યારેથી સાડેસાતી શરૂ થઈ છે, તમે કદાચ તમારી ઊર્જામાં કમી, નિરર્થક થાક અને સ્વાસ્થ્યને લઈને ચિંતા અનુભવી હશે. હવે જ્યારે શનિ માર્ગી થઈ રહ્યા છે, તો ચલો સમજીએ કે સ્વાસ્થ્ય માટે સંકેતો શું છે, સાવધાન કેમ રહેવું છે. તેનો જ્યોતિષીય કારણ ખૂબ સ્પષ્ટ છે. શનિ તમારા 12મા ઘરમાં છે, જે હોસ્પિટલ અને શૈયા સુખનું ઘર છે. અહીં કી શનિની સીધી સાતમી દ્રષ્ટિ તમારા છઠ્ઠા ભાવ પર પડી રહી છે, જે સીધા સીધા રોગોના ઘર છે. આ એવું અક્ષ બનાવી રહ્યું છે જ્યાં તમને તમારા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી જ પડશે.
ડેટા મુજબ તમને આંખો, ગળા અને પગ સાથે સંબંધિત સમસ્યાઓ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. તેના અલાવા પેટ સંબંધિત સમસ્યાઓ જેમ કે એસિડિટી, ગેસ, અપચો પણ પરેશાન કરી શકે છે. શનિ વાયુતત્વના ગ્રહ છે, તેથી શરીરમાં દુખાવો અને અકડનની સમસ્યા પણ થઈ શકે છે. માનસિક સ્વાસ્થ્યની વાત કરીએ તો 12મા ઘરમાં શનિ અને રાહુનું હોવું ક્યારેક મનમાં એક અજાણ્યો ડર, ઉદાસીનતા અથવા એકલોપણું આપી શકે છે. તમને લાગી શકે છે કે તમે ઘણી મહેનત કરી રહ્યા છો, પરંતુ કોઈ સમજી નથી રહ્યું. પરંતુ અહીં જ ચોથા ઘરમાં બેઠેલા ગુરુ તમારી મદદ કરશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી, ધ્યાન અથવા પૂજાપાઠ કરવાથી તમને ખૂબ માનસિક બળ મળશે. શનિનો સંબંધ પિતા અને મોટા વડીલો સાથે પણ હોય છે. તેથી આ અવધિમાં તમારા પિતા અને ઘરના વડીલોના સ્વાસ્થ્યનો પણ વિશેષ ધ્યાન રાખો. તેનો એક સકારાત્મક પાસો પણ છે. જે લોકો કોઈ જૂની બીમારી સાથે ઝઝૂમી રહ્યા હતા, શનિની માર્ગી ચાલ તેમને તે બીમારી સામે લડવાનો સાચો રસ્તો અને યોગ્ય ઈલાજ શોધવામાં મદદ કરી શકે છે. હવે વાત કરીએ કરિયરની. કરિયરના દ્રષ્ટિકોણથી આ 8 મહિના તમારા જીવનના સૌથી પરિવર્તનકારી સમયમાંથી એક બની શકે છે. માર્ચ 2025થી ઘણા લોકોએ નોકરીમાં અસ્થિરતા, અચાનક નોકરી જવું અથવા બિઝનેસમાં ભારે નુકસાનનો સામનો કર્યો હશે. હવે જુઓ કે શનિની સીધી ચાલ કેવી રીતે સમગ્ર પરિસ્થિતિ બદલી રહી છે. નોકરી કરતા લોકોને સ્થાન પરિવર્તનનો પ્રબળ યોગ છે. તમારા કર્મભાવના સ્વામી શનિ 12મા ઘરમાં છે. આ જ્યોતિષનો એક ક્લાસિક યોગ છે, જન્મસ્થાનથી દૂર જઈને સફળતા મળવી. જો તમને નોકરીમાં ટ્રાન્સફરનું ઓફર આવે અથવા કોઈ બીજા શહેર અથવા દેશમાંથી કોઈ સારો મોકો મળે, તો તેને ગંભીરતાથી લો. આ બદલાવ શરૂઆતમાં થોડો મુશ્કેલ લાગી શકે છે, પરંતુ લાંબા સમયમાં આ જ તમારી તરક્કીનો માર્ગ ખોલશે. જે પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ ઘણા સમયથી અટકી ગયું હતું, શનિ માર્ગી થતાં તેની રાહ ખુલશે. તમને તમારા કામનું શ્રેય અને ઓળખ મળવી શરૂ થઈ જશે. વેપારીઓ માટે, જો તમારો વેપાર ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે જોડાયેલ હોય અથવા તમે તમારા બિઝનેસને વિદેશી બજારમાં લઈ જવા માંગતા હોવ, તો આ સમય તમારા માટે સ્વર્ણકાળ સાબિત થઈ શકે છે. નવા વિદેશી ક્લાયન્ટ્સ મળશે અને વિદેશી સોદાઓથી લાભ થશે. જો કે સામાન્ય વેપારની ગતિ થોડું ધીમું રહી શકે છે. શનિ ધીમે ચાલતા ગ્રહ છે, તેથી રાતોરાત નફાની અપેક્ષા ન રાખો.
આ અવધિમાં નવો બિઝનેસ શરૂ કરવાની બદલે તમારા હાલના કામને જ મજબૂત કરવા પર ધ્યાન આપો. અને જે લોકો નોકરી શોધી રહ્યા છે, તમારા માટે પણ જન્મસ્થાનથી દૂર અથવા કોઈ બીજી ફિલ્ડમાં પ્રયાસ કરવો વધુ ફળદાયી રહેશે. હવે આવીએ આર્થિક મામલાઓ પર.
આ અવધિ એક બે ધારની તલવાર જેવી છે. એક તરફથી પૈસા આવશે તો બીજી તરફથી જવાની રસ્તાઓ પણ સંપૂર્ણપણે ખુલ્લા રહેશે. તમારા લાભના સ્વામી શનિ છે, તેથી તેઓ પોતાની માર્ગી ચાલમાં તમને આવકના નવા મોકા ચોક્કસ આપશે. ધનનો આગમન બન્યો રહેશે, અટકેલું પૈસા પણ મળી શકે છે. પરંતુ હવેથી સિક્કાનો બીજો પહેલું સમજજો. શનિ અને રાહુ બંને મોટા ખર્ચો કરાવવાળા ગ્રહ તમારા 12મા ઘરમાં, એટલે કે વ્યય ભાવમાં બેઠા છે. આ સ્થિતિ એવા બાંધ જેવી છે જેમાં પાણી તો પૂરતું આવી રહ્યું છે, પરંતુ તેમાં ઘણા છિદ્ર પણ છે. આ ખર્ચો વિદેશ પ્રવાસ, સ્વાસ્થ્ય, ઘરની મરામત અથવા કોઈ લક્ઝરી વસ્તુની ખરીદી પર થઈ શકે છે. આ વધેલા ખર્ચાના કારણે બચત કરી શકવું એક બહુ મોટી પડકાર બની રહેશે. તમને લાગશે કે પૈસા આવે છે, પરંતુ ટકતા નથી. અહીં એક સારા સમાચાર પણ છે. શનિની દૃષ્ટિ તમારા છઠ્ઠા ભાવ પર છે, જે કર્જનું ઘર છે. જો તમને કોઈ જૂનો લોન અથવા કર્જ હોય તો શનિદેવ તમને તેમાંથી બહાર નીકળવાનો રસ્તો અને સાધન જરૂર આપશે. આ અવધિનું મૂળ મંત્ર છે, પહેલાં બચત, ત્યાર પછી ખર્ચ. એક કડક બજેટ બનાવો અને તેનું પાલન કરો. હવે વાત કરીએ પ્રેમ, પરિવાર અને સામાજિક સંબંધોની. શનિની દૃષ્ટિ તમારા બીજા ભાવ પર છે, જે પરિવાર અને વાણીનું ઘર છે. તેથી આ દરમિયાન તમને તમારા બોલવાના ઢંગ પર ખૂબ ધ્યાન આપવું પડશે. તમારી કોઈ સીધી કે કડવી વાત પરિવારમાં મોટું મનદુખ પેદા કરી શકે છે. જે લોકો લગ્ન યોગ્ય છે તેમના માટે આ સમય ખૂબ શુભ છે. 12મા ઘરનું સક્રિય થવું લગ્નના બંધનમાં બંધાવાનો એક મજબૂત જ્યોતિષીય સંકેત છે. વિદ્યાર્થીઓ માટે તમારા પાંચમા ઘરમાં કેતુનું ગોચર છે, જે એકાગ્રતામાં કમી લાવે છે. તમારું મન અભ્યાસથી ભટકી પ્રેમ સંબંધો અથવા અન્ય વ્યર્થ વસ્તુઓમાં લાગી શકે છે. જો તમને તમારા કરિયરમાં સફળ થવું છે તો તમને આ વિક્ષેપોથી દૂર રહેવું પડશે. હવે હું ખાસ કરીને મારી મેષ રાશિની માતાઓ અને બહેનોથી વાત કરવી છું, જે ઘરણિયા છે, જે પોતાના ઘરની ધરી છે. તમારા માટે આ 8 મહિના શું સંકેત લઈને આવી રહ્યા છે, ચાલો સમજીએ. તમારા માટે સૌથી સારા સમાચાર એ છે કે દેવગુરુ બૃહસ્પતિ તમારા સુખસ્થાન એટલે કે ચોથા ઘરમાં વિરાજમાન છે. આ તમારા માટે રક્ષણ કવચ છે. ઘરમાંનું વાતાવરણ મોટાભાગે સુખદ રહેશે. આ દરમિયાન ઘરમાં કોઈ માંગલિક કામ, પૂજાપાઠ અથવા નવું વાહન ખરીદવાનો યોગ પણ બની શકે છે. પતિની તરક્કીથી પણ મન પ્રસન્ન રહેશે, પરંતુ તમને ઘરના બજેટને સંભાળવામાં થોડી મુશ્કેલી આવી શકે છે. 12મા ઘરમાં શનિ અને રાહુના કારણે અચાનક એવા ખર્ચા આવી શકે છે જેમની તમે યોજના ન બનાવી હોય, જેમ કે કોઈની બીમારી પર ખર્ચ, ઘરના સાધનો ખરાબ થવું અથવા બાળકોની અચાનક વધેલી માંગણીઓ. તમને તમારી સંચાલન ક્ષમતાનો સંપૂર્ણ ઉપયોગ કરવો પડશે. તમારા પાંચમા ભાવમાં કેતુનું ગોચર છે, જે સંતાનનું ઘર છે.
આ અવધિમાં તમને તમારા બાળકોના સ્વાસ્થ્ય અથવા તેમની અભ્યાસને લઈને થોડી ચિંતા થઈ શકે છે. શક્ય છે કે તેમનું મન અભ્યાસમાં ઓછી લાગણી રાખે અથવા તેઓ થોડા ચીડચીડા થઈ જાય. આવા સમયે તેમના પર ગુસ્સો કરવાની બદલે ધીરજથી કામ લો અને મિત્રો બની વાત કરો. ઘરની જવાબદારીઓમાં તમે ઘણીવાર પોતાને ભૂલી જાઓ છો, પરંતુ 12મા ઘરના શનિ તમને સંકેત આપી રહ્યા છે કે તમારી પોતાની તબિયતનું ધ્યાન રાખો. પગોમાં દુખાવો, ઊંઘ ન પૂરું થવું અથવા બિનજરૂરી થાક અનુભવાઈ શકે છે. તમારા માટે દિવસમાં ઓછામાં ઓછો અડધો કલાક જરૂર કાઢો. અને અંતમાં શનિની દૃષ્ટિ તમારા બીજા ભાવ પર છે, જે કુટુંબનું ઘર છે. સાસરિયા પક્ષ અથવા પરિવારના અન્ય સભ્યો સાથે વાત કરતી વખતે તમારી વાણી પર નિયંત્રણ રાખો, જેથી નાની વાત પણ મોટો વિવાદ ન બને. સંક્ષેપમાં, તમારા માટે ગુરુનો આશીર્વાદ ઘરમાં શાંતિ જાળવી રાખશે, પરંતુ તમને બજેટ અને બાળકો પર વિશેષ ધ્યાન આપવું પડશે અને સૌથી જરૂરી, પોતાનો ખ્યાલ રાખવો પડશે. હવે આવીએ તે ક્ષેત્ર પર જ્યાં શનિદેવ તમને રાજાની જેમ શક્તિ આપવાવાળા છે, શત્રુ મુકદમાને ભાગ્ય. શનિદેવ તમારા છઠ્ઠા ભાવને પોતાની સાતમી પૂર્ણ દૃષ્ટિથી જોઈ રહ્યા છે. આ એક અત્યંત શક્તિશાળી શત્રુહંતા યોગનું નિર્માણ કરે છે.
આનો અર્થ એ છે કે આ અવધિ દરમિયાન તમારા ગુપ્ત અને પ્રત્યક્ષ શત્રુઓ, તમારા પ્રતિસ્પર્ધીઓ અને તમારી ઉપર ઈર્ષ્યા કરનાર લોકો તમારું વાળ પણ વાંકું નહીં કરી શકે. તેઓ પોતે જ પરાજિત થઈ જશે. જો કોઈ જૂનો કાનૂની મામલો ચાલે છે, તો તેમાં નિર્ણય તમારા પક્ષમાં આવવાની પ્રબળ સંભાવના છે. તમે તમામ વિવાદોમાં વિજય મેળવીને બહાર નીકળશો. હવે ભાગ્યની વાત. શનિની 10મી દ્રષ્ટિ તમારા નવમ ભાવ એટલે કે ભાગ્યસ્થાન પર છે. અહીં શનિદેવ તમને એક બહુ મોટો પાઠ શીખવી રહ્યા છે. આ અવધિ દરમિયાન તમારું ભાગ્ય કોઈ લોટરીથી નહીં, પરંતુ તમારા કર્મથી ઝળકશે. તમે જેટલું પરસેવો વહાવશો, જેટલા અનુશાસનમાં રહેશો, ભાગ્ય એટલું જ તમારા પગ ચૂમશે. આળસ કર્યું તો બનેલું કામ પણ બગડી શકે છે. તો મારા મેષ રાશિના મિત્રો, આવો આ વિગતવાર વિશ્લેષણને કેટલાક મુખ્ય મુદ્દામાં સમેટીએ, જેથી આ તમારા મનમાં સારી રીતે બેસી જાય. પ્રથમ, બદલાવને અપનાવો. આ સમય સ્થાન પરિવર્તનનો છે. આ તમારા માટે ફાયદાકારક થશે. બીજું, વિદેશથી લાભ. વિદેશ યાત્રા, વિદેશી વ્યાપાર અને વિદેશી કનેક્શન તમારા માટે સફળતાના નવા દ્વાર ખોલશે. ત્રીજું, શત્રુઓ પર વિજય. તમે તમારા વિરોધીઓ અને શત્રુઓ પર હાવી રહેશો. ચોથું, ખર્ચ પર લગામ. આવક સારી હોવા છતાં ફિજૂલ ખર્ચી તમારી સૌથી મોટી દુશ્મન બની રહેશે. અને પાંચમું, કર્મ જ ભાગ્ય છે. તમારી મહેનત અને અનુશાસન જ તમારું ભાગ્ય લખશે. આ સમગ્ર સમયગાળા દરમિયાન જે તારીખ પર તમને સૌથી વધુ ધ્યાન આપવું છે તે છે 28 નવેમ્બર 2025. આજ દિવસથી ઊર્જા બદલાઈ રહી છે. આજ દિવસથી અટકેલા કામ ગતિ પકડશે. આ અવધિની સૌથી મોટી કાળજી એ છે કે આળસ અને ટાળમટોળથી બચવું. શનિદેવ તમને અવસર આપશે, પરંતુ એ અવસર તમારી મહેનતની રાહ જોશે. જો તમે આળસ કરશો તો આ સુવર્ણ અવસર હાથમાંથી નીકળી જશે.
મિત્રો, જ્યોતિષશાસ્ત્ર માત્ર સમસ્યા નથી બતાવતું, પરંતુ તેનો ઉકેલ પણ આપે છે. આ ઉપાયો પૂર્ણ શ્રદ્ધાથી કરવાથી તમે ગ્રહોની નકારાત્મક ઉર્જાને ઓછું કરીને સકારાત્મક ઉર્જાને વધારી શકો છો. પ્રથમ ઉપાય, હનુમાનજીની શરણ. મેષ રાશિનો સ્વામી મંગળ છે અને શનિની સાડેસાતીની સૌથી ઉત્તમ ઔષધિ હનુમાનજીની ભક્તિ છે. રોજ સવારે અને સાંજે હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ તમને દરેક ડર અને ચિંતા સામે લડવાની આંતરિક શક્તિ આપશે. દરેક મંગળવારે હનુમાન મંદિરમાં લાલ ચોળો અને બુંદીના લાડુ અર્પણ કરો. બીજો ઉપાય, ભગવાન શિવનું અભિષેક. શનિદેવના ગુરુ ભગવાન શિવ છે. શનિના પ્રકોપને શાંત કરવા માટે શિવજીની આરાધના અચૂક હોય છે. રોજ એક લોટું પાણી ઓમ નમઃ શિવાય કહેતા શિવલિંગ પર અર્પણ કરો. શક્ય હોય તો આ અવધિમાં એક વખત રુદ્રાભિષેક જરૂર કરાવો. ત્રીજો ઉપાય, શનિદેવ માટે દાન અને સેવા. કર્મફળદાતાને પ્રસન્ન કરવાનો સૌથી શ્રેષ્ઠ માર્ગ છે નિસ્વાર્થી સેવા. દરેક શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. કોઈ ગરીબ, જરૂરિયાતમંદ અથવા વૃદ્ધ વ્યક્તિને તેલમાં તળેલા ખાદ્ય પદાર્થો અથવા કાળા વસ્ત્રો તમારી શ્રદ્ધા મુજબ દાન કરો. તમારા અધીન કામ કરતા કર્મચારીઓ, સફાઈકર્મીઓ અને સહાયકો સાથે હંમેશા સન્માન અને દયા સાથે વર્તો. ચોથો ઉપાય, મંત્રશક્તિ. દરરોજ સવારે કે સાંજે એક શાંત જગ્યા પર બેસીને શનિદેવના બીજ મંત્ર ઓમ શમ શનેશ્ચરાય નમઃની ઓછામાં ઓછી એક માળા જપ કરો. આ તમારા આસપાસ એક સુરક્ષા કવચનું નિર્માણ કરશે. અને પાંચમો અને સૌથી મહત્વનો ઉપાય, તમારું આચરણ. દારૂ, માંસાહાર અને કોઈપણ પ્રકારના નશાથી દૂર રહો. તમારા માતા પિતા અને વડીલોનું સન્માન કરો. કોઈ સાથે છેતરપિંડી કે અન્યાય ન કરો. તમે જેટલું સાત્વિક અને અનુશાસિત જીવન જીવો છો, શનિદેવ તમને એટલું જ શુભ ફળ આપશે. તો મારા મેષ રાશિના મિત્રો, આ હતો આવનારા 8 મહિનાનો 28 નવેમ્બર 2025થી 26 જુલાઈ 2026 સુધીનો તમારો વિગતવાર અભિપત્ર. આ સમય પરીક્ષા પણ છે અને પ્રગતિનો પણ. આ તમને અનુશાસિત બનાવીને તમારા જીવનને નવી અને સાચી દિશા આપવા આવ્યું છે. પડકારોથી ડરશો નહીં, પરંતુ તેને એક સીડી સમજીને આગળ વધો. શનિદેવની ઉર્જાનો સાચો ઉપયોગ કરીને આ અવધિમાં તમે એવી સફળતા મેળવી શકો છો જેની તમે કલ્પના પણ નહોતી કરી. હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું કે આવનારો સમય તમારા માટે શુભ બને, મંગલકારી બને અને તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવો. તો પ્રિય દર્શકો, આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો. તમારા તમામ મેષ રાશિના મિત્રો અને પરિવારજનો સાથે તેને અવશ્ય શેર કરો. મિત્રો, ધન્યવાદ.